ઝઘડિયા બાદ આણંદના ઉમરેઠમાં તાલુકા શહેર પ્રમુખની નિમણૂક વિવાદમાં. સંગઠનના નિયમો નેવે મૂકીને નિમણૂક કરાયાનો ધારાસભ્યએ આરોપ લગાવ્યો છે. ઉમરેઠમાં હાર્દિક પટેલની નિમણૂકથી ધારાસભ્ય ગોવિંદ પરમાર નારાજ થયા. ધારાસભ્ય ગોવિંદ પરમારે સંગઠન મહામંત્રી રત્નાકરને પત્ર લખ્યો. ધારાસભ્યના પત્રથી ભાજપમાં ચાલતો આંતરિક વિખવાદ સામે આવ્યો છે. ઉમરેઠમાં હાર્દિક પટેલની નિમણૂકનો પત્રમાં વિરોધ કરવામાં આવ્યો. હાર્દિક પટેલના પિતા ખરીદ વેચાણ સંઘમાં ડિરેક્ટર છે અને નિયમોને નેવે મૂકીને હાર્દિક પટેલની નિમણૂક કરવામાં આવી છે તેવા આરોપ સાથે ખુદ ધારાસભ્યએ સંગઠન મહામંત્રી રત્નાકરને પત્ર લખ્યો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ પાસેથી પ્રાપ્ત કરીશું. જલ્પેશ, તાલુકા અને જિલ્લા કક્ષાએ જે નિમણૂકો થઈ રહી છે અને તેમાં જે વિવાદ થઈ રહ્યા છે ભાજપમાં હવે ખુલીને સામે આવી રહ્યા છે અને એમાં હવે ઉમરેઠનો પણ સમાવેશ થયો છે. વિગતવાર સમજાવો કે ધારાસભ્યની શું માંગ છે પત્રમાં?
ચોક્કસથી ધ્વની, વાત કરીએ ધારાસભ્યની તો ઉમરેઠના ધારાસભ્ય જે ગોવિંદભાઈ પરમાર છે તે પહેલી વખત નહીં પરંતુ અનેક વખત વિવાદમાં આવેલા છે. જ્યારે પાર્ટી વિરુદ્ધ કામ કરવાની જે પદ્ધતિ છે, પાર્ટી જે કામ કરતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક તેમને વિખવાદ કરેલો જ છે. એવી જ રીતે નવો એક વિખવાદ બહાર આવ્યો છે જે ઉમરેઠ શહેર પ્રમુખને લઈને છે. ઉમરેઠમાં શહેર પ્રમુખ તરીકે જે રીતના હાર્દિક પટેલની નિમણૂક કરવામાં આવી, વિધિવત જે રીતના પદ્ધતિથી જે ભાજપની નિમણૂક કરવામાં આવી ત્યારે હવે ગોવિંદ પરમાર મેદાનમાં આવ્યા છે. કહી શકાય કે ગોવિંદ પરમારે હાર્દિક પટેલની નિમણૂક બાબતમાં સીધા આક્ષેપો કર્યા છે. સાથે સાથે મહત્વની વાત કરી છે કે એક જ પરિવારમાં બે હોદ્દા ના હોઈ શકે, કારણ કે હાર્દિક પટેલના પિતા જે પ્રકાશભાઈ પટેલ છે તે એપીએમસી ઉમરેઠના ચેરમેન છે, પરંતુ પ્રકાશભાઈ સાથે વાત કરતા પ્રકાશભાઈએ ચોક્કસ ABP Asmita જે મારે વાત થઈ તે પ્રમાણે તેમને જણાવ્યું છે કે અગાઉ જે રીતના હાર્દિક પટેલની નિમણૂક કરી તે પહેલા જ તેમને એપીએમસી ચેરમેન પદેથી રાજીનામું આપેલું છે પાર્ટીને. એટલે ચોક્કસ હવે એક પરિવાર એક હોદ્દો થઈ રહ્યો છે અને હવે જે રીતના આ વિખવાદ બહાર આવ્યો છે ત્યારે આ જે ગરમાવો છે તે અત્યારે આણંદ શહેરમાં, આણંદ જિલ્લામાં ફેલાઈ રહ્યો છે. મહત્વની બાબત એ છે કે હવે ગોવિંદ પરમાર જે રીતના વાત કરતા હતા કે એક પરિવાર એક હોદ્દો, જ્યારે હવે પ્રકાશભાઈ પટેલ જે એપીએમસી ના ચેરમેન હતા તેમને તેમના ચેરમેન પદેથી રાજીનામું આપ્યું છે પાર્ટીને, તો હવે એક પરિવાર એક જ હોદ્દો થઈને સાબિત થયું છે. જી
જલ્પેશ, આભાર જાણકારી આપવા માટે.